બનાવ્યું કોઈ ખબર છે ને?
બનાવ્યું ગમે એને હોય,
પણ બનાવ્યું કોને?
તમારે એમ કહેવાનું ડ્યુટી ઉપર છો એમ કહેવાનું, ફોન આવે ને તો. ઓહો, અહીંયા એક હે ને કંઈક આ હોટલ છે કે શું છે કાંઈ ખબર ન પડતી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય Bapa Sita Ram. અને હવાર હવારમાં બ્લોગ શરૂ કર્યો છે થોડોક મોડો, કારણ કે અત્યારમાં હે ને રમેશને એને એક વિડીયોનું શૂટ શરૂ હતું. કારણ
શૂટ કરવું પડે ભાઈ અમારે
હા, એનો વીડિયો તો રેસીપી વીડિયો હતો ભાઈ.
રેસીપી વિડીયો.
અને આ શાક એ બનેલું, પણ આ શાક કેવી રીતે બન્યું ને એ તમારે જોવું હોય ને તો રમેશની ચેનલમાં આવી ગયેલો છે વીડિયો, જોઈ લેજો. હા
હા, અમારી ચેનલમાં આવી ગયેલો છે, RK village recipe channel છે અમારી, એમાં આવી ગયો છે, જોઈ આવજો તમે બધા.
હા હા, 1000 રૂપિયા લીધા છે પ્રમોશન કરવાના ચેનલના, એટલે હે ને ખાસ કરીને બધા જોઈ આવજો, 1000 રૂપિયા વસૂલ થઈ જાય ને.
હા, નકર
હા, એ વાત.
હા,
1000 રૂપિયા દે નહીં.
કાસો નહીં, 500 રૂપિયા તમારી પાસે ને 500 રૂપિયા રમેશ પાસે.
વિડીયો વધારે હાલે તો જ દેવાના, દેવાનું. એ તો અમાર વિડીયો હાલે તો દેવાનું, નકર કઈ દેવાનું નહીં.
એ તો આપણે હાલે તો દેવાના છે ને. તમારા કેટલા સબસ્ક્રાઈબર આવે એ અમને ખબર પડે ને.
હા, ખાસ કરીને બધા હે ને રમેશને એના વિડીયોમાં જઈને કમેન્ટ કરી આવો કે અમે આ ચેનલમાંથી આવેલા છીએ એમ, તો ખાસ કરીને બધા કમેન્ટ કરી આવો.
કોમેન્ટ કરજો બધા.
અહીંયા જો આમાં દીકરો ખાવા માંડ્યા.
શું દઉં?
કેવું શાક કેવું બેન?
મસ્તીનું હો, એક નંબર શાક.
મસ્ત બેન, એક નંબર. વાહ,
હું વાહ હોય, મસ્તીનું હોય તો મસ્ત જ બને ને.
એક નંબર જ બને ને. શૂટ કોને કર્યું ખબર છે?
બનાવ્યું કોઈ ખબર છે ને?
બનાવ્યું ગમે એને હોય, શૂટ કરતા હોય ને બધું કહેતા જતા હોય, આમ કરો તેમ કરો, ઓલું કરો, આમ કરો, તેવા શાક સારું બને, આવું ત્યાં સુધી ન બને.
પણ બનાવ્યું કોને ખબર છે ને? એ હા, એ હા, એ હા. પણ જે બનાવતા હોય એને મગજ ધોરણ બનાવ્યું હશે કે નહીં?
તો જો ભાઈ બધે ખાવા બેસી જાય અને મારા આવું ભાઈ અહીંયા આટા મારે છે.
હારું, બધા બપોર કરવા
ખાવું જો તો હતા હતા ગયો તો.
હતા એ શરમાઈ જાય તો બહુ શરમ લાગે.
હારો હાલો તો હવે ખાઈ લઈ. તો ફેમિલી જો આ બે સાહેબ આવી જાય અને અમારે ક્યાં જવાનું આપણે?
રખડવા.
રખડવા. હારો હાલો ભાઈ, આજ ઈવડાને રજા છે કે તો રખડવા જઈએ. હવે ક્યાં જઈએ ક્યાં નહીં તો હવે ખબર છે નહીં. આ બે આવ્યા છે લેવા. હા, શું કાં જવાનું કાં એને કહેવાનું?
રખડાવવાની યાર, એ નહીં કહેવાનું
હા તો નીકળો, હાલો આવે ચોપડે.
એમ થોડું તમને લઈને જવાનું.
અમે બાપ દીકરો બે આવશું. કાં આવું? હા વાહ, જા રમેશ મામાને ચશ્મા દઈ આવી હો. હારો હાલો તો ભાઈ અમે જઈએ હવે, ક્યાં જવાનું છે ક્યાં નહીં હવે ખબર પડે. આગળ આ બે આવ્યા છે, હવે લઈ જાય છે, ત્યાં જઈ ના
આખો દી રખડાવવાની યાર.
આખો દી ઘેર જ ના આવવા, સાંજ સુધી જ્યાં જ્યાં રખડવા લીધે ને ના જવું. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે Bagdana બાપા સીતારામના ધામમાં. ગાડી ભાઈ અહીંયા પાર્કિંગ કરી દીધી છે મનસુખભાઈ. હાલો દર્શન કરીએ હાલો. હા તો ભાઈ આરતી થવા મળી. જો અમે કેટલા ભાગશાળી કહેવાય, આરતી ટાઈમે પૂગી ગયા. કેમ આકાશ? એમ છે ભાઈ. હાલો હાલો જઈએ અંદર ને દર્શન કરી આવી.
તો ફેમિલી મસ્ત મજાના આરતીના દર્શન કરી લીધા. આરતીમાં ઘડીક વાર બેઠા ને બહુ મજા આવી ગઈ. અને હવે બીજા મંદિર છે ને બધે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ હવે. તો ફેમિલી આપણે ત્યાં દર્શન કરીને આવ્યા અને હવે આવી ગયા છીએ આપણે મેન મંદિર છે ને અહીંયા, તો મેન મંદિરે દર્શન કરવા જવાના છે, તો હવે ત્યાં કરીએ. તો ફાઇનલી ભાઈ છે ને આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે અને હવે છે ને જઈ છે નીચે. ભાઈ બહુ મજા આવી ગઈ દર્શન કરીને. આમ છે ને ભાઈ અંદર એવી શાંતિ મળે ને, હું વાત કરું તમને, આમ બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને મનસુખભાઈ?
બહુ બહુ મજા, ફૂલ.
બહુ ફૂલ મોજ. હાલો હવે ક્યાં જવાનું?
જવાની આગળ.
આગળ ક્યાં ન કહો તો કાંઈ ને, આપણે તો ગાડી વાંહે બેહવાનું છે ભાઈ. તો જો ભાઈ મસ્ત મસ્ત બાપાની જગ્યામાં ઘણા બધા છે ને શ્રદ્ધાળુઓ છે. અને હવે છે ને પ્રસાદનો ટાઈમ થઈ ગયેલો છે, તો બધા પ્રસાદ લેવા જાય. અમે તો ઘરે ખાઈને આવ્યા એટલે કાંઈ પ્રસાદી લેવા નહીં જવું ને.
આપણે ઘણી વાર આવતા જ હોય ને
હા, ઘણી વાર આવતા જ હોય, પણ પછી દર વખતે આવીને દર વખતે પ્રસાદી લેવા ન જવાય. તો અમારે પાસે અહીં ઘડીએ ને ઘડીએ થોડાક દી ને થોડાક દી આવવાનું હોય. તો જો ભાઈ દર્શન કરી લીધા અને હવે અમે જઈએ બહાર. તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ કદમગીરી. તો થોડોક નાસ્તો લઈ લીધો અહીંથી. કાં કદમગીરી જઈએ ને, મને ખબર જ હોય.
તમને કોને કદમગીરી ને લાવવા
હા, આ નાસ્તો લીધો કે તમને ખબર પડી ગઈ, કારણ કે ના કાંઈ વસ્તુનું સ્ટોલ કે દુકાન એવું કંઈ છે નહીં. અને મસ્તીનું લોકેશન છે, ડુંગરામાંથી જવાનું છે, તો ત્યાં જઈએ છે ને તે નાસ્તો એટલો લઈ લીધો છે. એટલે અમારા ડ્રાઈવર તો ભાઈ વાત કરે છે ઘરના રે. હાલો ને ભાઈ, હવે પગાર હેનો દે હેનો દે, આ ગાડી હાંકવાનો દે, ફોનમાં વાત કરવાની નહીં.
એનો ગાડી પણ મારી
તમારે એમ કહેવાનું ડ્યુટી ઉપર છો એમ કહેવાનું, ફોન આવે ને તો ડ્યુટી ઉપર છો એમ કહેવાનું.
વાત કરવી જ પડે ગમે ના હોય તોય.
હા, તો ભાઈ જો એવું છે, હવે નીકળીએ ભાઈ, નાસ્તો લઈ લીધો ને આજે મસ્ત મજાનો નાસ્તો કરશું. દરેક સાટા આવ્યા ને ખાલી જેવા તેવા તા તો ઊભા રહી ગયા. એ પણ એ ઓગળી જવાના હતા, ઓગળી જવાના હતા.
પછી લઈ લે, પછી ના પછી ટાઈટ હોય, ટાઈટ હોય.
અરે ટાઈટ આ વરસાદનું તો ના સારું છે, આમ તો વરસાદ આવે એ તો સારું.
માંદા પડી વરસાદના એલા, માંદા પડી વરસાદના,
હે તમારે ઘેરે જ રહેવાય, તમારે ગોદડું ઓઢીને હોઈ જવાય સાનું મનું.
એવું ન હોય, આવું પડે.
સાચી વાત કે બધે ખાસ કરીને કમેન્ટ કરજો. હા હા, હાલો હવે આવજો, હાલો હવે જવા જો.
હે
તો ભાઈ પાછા હાલવા માંડી છે રસ્તે ધીમે ધીમે. વરસાદ આવ્યો કે ઘડીક વાર ઊભા રહી ગયા. આ બે નેણી કાઢ લઉં ને થોડી.
ફાઇનલી ભાઈ કમલાઈ માં પૂગી જશે અને હવે આ ડુંગર ચડી છે. અને આ મનસુખભાઈ કઈ છે ગાડી ચડી રહે, ચડી રહે.
કોણે ખબર? હું થોડો આવ્યો એટલે.
રસ્તા જો કેવા છે, ક્યાં સુધી ડુંગર પર ચડવાના ભાઈ. તો ચડાઈ રહે તો ચડાઈ રહે. આ બધું લોકેશન તો જો ખાલી તમે એકવાર. ઓહો હોય, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. અને મનસુખભાઈ ગાડી ચડાવે છે, હવે જોઈ છે સડે કે નહીં સડે એમ. તમને કે એને એમાં કેટલું દમ છે એમ.
ડ્રાઈવર જો હો પાછા.
ડ્રાઈવર જો તો સડી જાય એમ. જો વાહ ભાઈ, લોકેશન તો જો. ઓહો હો હો, હા વાક આવી ગયો. ઓહો, ચડાવશે હો ભાઈ, છોકરો ચડાવશે. લોકેશન આવે જોરદાર એક નંબર ભાઈ. આમ જો, આમ જો. ઓહો ગજબ હો ભાઈ, વાહ શું મજા આવે આની. કદમગીરી આવું જો ભાઈ એકવાર ચોમાસામાં મજા આવે. ટાઈમ પડી જાય એવો ઢાળ આવી ગયો છે ભાઈ. હવે મનસુખભાઈ ચડાવે છે નહીં, ચડી જાય કે?
ના, કાંઈ ઘટે જ નહીં. મને ભરોસો છે ગાડી ઉપર હવે.
હા હે,
મને મારી ગાડી પર ભરોસો છે, ગમે ના થઈ જાય.
વાહ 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 વાહ. જોઈ લો ભાઈ, લોકેશન જોવો ખાલી, તમે એન્જોય કરો ખાલી આમ જો. ઓહો હોય ગજબ હો ભાઈ. જાય છે હવે, સડી જાય તો ઠીક છે. અને ભાઈ અહીંયા હે ને આમ કાન હે ને બેરા થઈ ગયા હોય ને એવું લાગે, આમ કાનમાં કઈ સંભળાતું ન હોય ને એવું લાગે છે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જશે કદમગીરી કમળાઈમાના ડુંગરે. અને ભાઈ સડાઈ દીધો મનસુખભાઈ ગાડી.
ડ્રાઈવર ગાડી પર વિશ્વાસ એટલો મને.
હે હા, પણ આ ઢાળ કેમ ન સડાવ્યો હતો?
અહીંયા ના પડે, બાકી નકર ગાડી તો બીજે ગમે ને.
નહીં ભાઈ, બધે પાર્કિંગ અહીં વાહન કરેલા હતા કે તો પછી અહીંયા પાર્કિંગ કરી નાખશું. અને હવે જઈ ભાઈ તો આગળ કદમગીરી ડુંગરે ના જઈને માથેલો વ્યૂ તમને દેખાડું કેટલો જોરદાર આવે. તો ફેમિલી આપણે કમળાઈમાના ડુંગરે પૂગી જશે માથે મંદિરે. અને આ છે ભાઈ મંદિર મેન. ને અંદર કંઈ ફોટો અને વિડીયો શૂટ ને અલાઉડ નથી, એટલે આપણે કંઈ ફોટા ને વિડીયો શૂટ ને એવું નહીં કર્યું. અને આ ખાસ છે ને અહીંયા છે ને કમળા ઉતારણી પ્રેક્ટિસ છે ને એ છે, તો અહીંયા કમળા ઉતારણી પ્રેક્ટિસ છે. અને અહીંથી ભાઈ વ્યૂ આવે છે કાંઈ ગજબનો હો ભાઈ, એમ જો કેટલું જોરદાર લાગે છે. ઓહો હો, કેમ મજા આવે ને? તો વાંધો નહીં. હા મેં હસ્તગીરી છે, ચલો આ હસ્તગીરી જવા દે ના જવા દે. તો ભાઈ મસ્ત મસ્ત હવે ઘડીક વાર વ્યૂની એન્જોય કરીએ, બહુ મજા આવે એવું છે. અને થોડાક ફોટોશૂટ ને એવું કરીએ. તો ફેમિલી અમે તો હે ને ગાડી લઈને અહીંયા માથે આવ્યા હા, પણ જો તમારે કોઈને હાલી ના હોય ને તો આ પગથિયા છે, આ પગથિયાથી તમે આવી શકો. અમે ઠેઠ અડધે સુધી જઈએ હવે કાં. હા હા, થાકી ગયા ભાઈ, પલ્લી જોઉં તો આખો ફોટા પાડવાને બાને બાને જ્યાં પણ કંઈ લોકેશન કાંઈ સારું આવતું નહીં, કંઈ ફોટા પડતા નહીં. આ બે તો નખરા કરે. હા હા, નાના છોકરાને ઘોડે શું કરું?
લે આઈ લે આવ્યો થાકી જાય લહેર પડી.
હા, થાકી જાય ભાઈ, હવે થાકી જાય છે ને તો હવે જઈ માથે પાછા. તો ફેમિલી જો ભાઈ માથેથી વ્યૂ કેવો આવે તો ખાલી અહીંયા એક છે ને કંઈક આ હોટલ છે કે શું છે કાંઈ ખબર ન પડતી. શું છે આકાશ,
Hotel and guest house.
ખબર છે તને? ખબર હોય તો જ બોલતો, ખોટું ન બોલતો.
ખબર હે હવે, પાક્કો ખબર હે.
ઠીક ભાઈ, જો અહીંથી આમ
પછી ન હોય તો તમારે જોઈએ.
એ આમ જો બકરા કેવા દેખાય, આમ જો લા કેવા એ અહીંયા ધોળા ધોળા છે આમ જો
જો રસ્તા કેવા છે એના. કાં હે બકરા? એક તો અહીંયા હે, એક અહીં જરૂર, અહીં જરૂર, અહીં જરૂર, અહીંયા અહીંયા હે, અહીંયા જરૂર, અહીંયા અહીંયા અહીંયા.
એમને આમ એટલા એટલા દેખાય.
જો ભાઈ, જો અહીં સરે હે, જો આમાં બધા સરે હે, જો અહીંયા છે.
આમ જો ગાડી આવી કે
બહુ જોરદાર હે ભાઈ, મજા આવી ગઈ અહીંયા માથે. લોકેશન ભાઈ એક નંબર હે ને એટલે વધારે મજા આવી ગઈ. રસ્તો કેમ છે? જોરદાર મજા આવી ગઈ ભાઈ. તમને કેવી મજા આવી ખાસ કરીને કમેન્ટ કરી દેજો. જો વ્યૂ જોવો ખાલી. તો ફેમિલી મસ્ત મજાના ઘણા બધા ફોટોશૂટ ને એવું કર્યું અને અહીંયા દર્શન પણ કરી લીધા. અને હવે જો ભાઈ છે નીચે, હવે નીચે જઈને ક્યાંક એકાદું સારું લોકેશન ગોતીને ના ફોટાને એવું પાડીશું એમ. તો અહીંથી જઈએ હવે નીચે. તો ફેમિલી હે ને આ લોકેશન છે ને, આ લોકેશન ઉપર અમે ફોટા પડ્યા કઈ દુનિયાના ભાઈ ઢગલો કરી દીધો. હા, ફોટા કાંઈ કાંઈ આવતા નહીં.
ભૂખ લાગી પણ ખાવાય નહીં દેતા, એટલા ફોટા પડાવો.
એ તમે એમ કહો હંધાઈ કરતા જોજો ભાઈ, અહીંના ફોટા છે ને કોઈને એમાં વધારે આવે નહીં, ખાસ કરીને બધા છે ને જોજો.
મમ્મી મારો ફોટો દેખ,
આકાશના આઈડીમાં આવશે કા મનસુખભાઈના આઈડીમાં આવશે, ઇન્સ્ટાગ્રામમાં બધાને એમાં ઓછા ફોટા પાડતા હોય તો મૂકો નહીં તો.
મારામાં નહીં આવે, મેં ફોટા પાડ્યા જ નહીં.
હા, કેટલા બધા પાડ્યા ફોટાને ભાઈ. અહીંથી જો હવે આ સેલો વ્યૂ છે ભાઈ અહીંથી. હવે અમે જઈએ છીએ નીચે, જોઈજો અહીંથી બધા બહુ મસ્ત હતું લોકેશન હતું. ને હવે થાકી જા કે ફોટા પાડી પાડીને ભૂખ લાગીને તો હવે જઈએ નીચે, ના કંઈક નાસ્તો બાસ્તો કરી લે.
આ સોડાય ગરમ થઈ ગઈ હવે, ઠંડી નહીં ગરમ થઈ ગઈ.
ઠંડી થઈ ગઈ છે, ઠંડી. હારો હાલો ભાઈ, ભાઈ હવે. તો ફેમિલી હે ને અત્યારે અમે ઘર વગી જતા હે ને, તો વચ્ચે નાસ્તો કરવા કરી ગયા છે ભાઈ. લોકેશન તો જોવો અહીંયા તમે, સુપર ઓ ભાઈ, જોરદાર, એક નંબર ભાઈ, મસ્તનું લોકેશન છે. એ જો કેટા બકરા સરે છે, જો અહીંયા કેટલું મસ્તીનું છે. અને હા મેં આપણે ડુંગરે જઈને આવ્યા નહીં, અહીંયા ડુંગર લોકેશન આવે છે ભાઈ, એક નંબર, બહુ મજા આવી ગઈ ભાઈ. રોડની કાંઠે તો જો ભાઈ હરિયાળી છે, જોરદાર જોરદાર. તો અહીં નાસ્તો કરવા બેસી ગયો. આપણને બેને તો કેટલી ભૂખ લાગે એમ તો હું કમ્પ્લીટ કરી નાખી આપણે એમ કહો. હા, હાલો હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. સોડા, મંચુરિયન એવું બધું છે ભાઈ. હાલો નાસ્તો કરવા. તો ફેમિલી અહીંયા ઘણી વાર રાહ ને બહુ મજા આવી, નાસ્તો બાસ્તો કરી અને હવે અમે ભાગ્યા છે Bhaguda બાજુ. કાં Bhaguda જવું ને હવે?
Bhaguda જવાની હવે.
હા, હવે ભાઈ જવું છે Bhaguda. અને ભાઈ અહીંયા બહુ મજા આવી જાય લોકેશનમાં. તમે બધા જો આજુબાજુના કોક હોય તો આવજો કદમગીરી, કોકની કોક જ નહીં હોય, બાકી બધા આવ્યા છે. સારું હાલો હવે અમે જઈએ ડાયરેક્ટ Bhaguda. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી જશે અત્યારે Bhaguda મોગલમાના ધામમાં. તો હવે ભાઈ દર્શન કરી આવી મોગલમાના. અહીંથી જો અમે Bagdana થી પહેલાં Bagdana ગયા, પછી કદમગીરી, નાલી હવે ડાયરેક્ટ Bhaguda. આજને આજ અમે છે ને ત્રણ ધામમાં દર્શન કરી લીધા છે. તો હવે જઈએ અંદર ને ભાઈ દર્શન કરી આવીએ. તો ફાઇનલી ભાઈ છે ને અંદર દર્શન કરીને બી આવ્યા છે. કામન છે ભાઈ, કેવી મજા આવી?
દર્શન થઈ ગયા, બહુ મજા આવી.
બહુ મજા આવી. જેના તો ગમે ના રહીને હે ને બહુ જ મજા આવે. તને ભાઈ મજા આવી?
અહીંયા આવીએ કોને મજા આવે?
સાચી વાત છે ભાઈ, બહુ મજા આવી ગઈ દર્શન કરીને. અને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઘેરે. તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘેરે.